મુકેશ અંબાણીના નાના ભાઈ અનિલ અંબાણીના દિવસો ધીમે ધીમે બદલાઈ રહ્યા છે. તેમના પુત્રો જય અનમોલ અંબાણી અને જય અંશુલ અંબાણી તેમના નાદાર પિતાના વ્યવસાયનું સંચાલન કરવામાં વ્યસ્ત છે. બંને પુત્રો અનિલ અંબાણીની ખોવાયેલી સ્થિતિ પાછી મેળવવા માટે પૂરા પ્રયાસો કરી રહ્યા છે. બંને પુત્રોની મહેનત ધીમે ધીમે રંગ લાવી રહી છે. જી હા મિત્રો, માહિતી મળી રહી છે કે રિલાયન્સ કેપિટલને જાપાનની નિપોન પાસેથી પણ રોકાણ મળી રહ્યું છે. આ પછી કંપનીઓના શેર વધી રહ્યા છે. આટલું જ નહીં, રિલાયન્સ પાવરના શેરમાં પણ વધારો થયો છે. તેની સીધી અસર તેની આવક અને નેટવર્થ બંને પર જોવા મળી રહી છે. બંને પુત્ર પિતાનું નસીબ બદલી રહ્યા છે. મિત્રો, અનિલ અંબાણીના બંને પુત્રો ખૂબ જ સક્ષમ સાબિત થઈ રહ્યા છે. બંનેની મહેનતને કારણે અંબાણીની કિસ્મત ફરી વળી છે. મીડિયાએ આ બંનેને અમૂલ્ય રત્ન કહેવાનું શરૂ કર્યું છે. સખત મહેનત અને દૂરંદેશી વિચારધારાના કારણે અનમોલ અંબાણીએ તેમના વ્યવસાયની નેટવર્થ રૂપિયા 2000 કરોડથી વધુ કરી છે. અનમોલે આ બિઝનેસ પોતાના દમ પર સ્થાપિત કર્યો છે અને લાઇમલાઇટથી દૂર રહીને શાંતિથી પોતાનું કામ કરવામાં વ્યસ્ત છે. આ પછી અનમોલ તેના પિતા અને તેના પરિવાર માટે આશાનું કિરણ બની ગયો છે. અનમોલની શરૂઆત કેવી રીતે થઈ? મિત્રો, અનમોલ અંબાણીએ 18 વર્ષની ઉંમરે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડ સાથે ઇન્ટર્ન તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. તેઓ વર્ષ 2014માં કંપનીમાં જોડાયા હતા. ત્યારબાદ જ કંપનીએ ધીમી ગતિએ વિકાસ કરવાનું શરૂ કર્યું હતું. આ પછી તેઓ રિલાયન્સ નિપ્પોન એસેટ મેનેજમેન્ટ અને રિલાયન્સ હોમ ફાઇનાન્સના બોર્ડ મેમ્બર બન્યા હતા. પરંતુ બીજી તરફ અનિલ માથે દેવું સતત વધી રહ્યું હતું. આ પછી અનમોલે ગ્રુપની કમાન સંભાળી અને જાપાનની કંપની નિપ્પોને રિલાયન્સમાં તેનો હિસ્સો વધારવા માટે રાજી કરી. આ નિર્ણય સાથે તેમના બિઝનેસની નેટવર્થ વધીને 2000 કરોડ રૂપિયા થઈ ગઈ હતી. અનિલ અંબાણીની નેટવર્થ. મિત્રો, રિલાયન્સ પાવરના શેરમાં ઉછાળા બાદ અનિલ અંબાણીની નેટવર્થ વિશે હજુ સુધી માહિતી બહાર પાડવામાં આવી નથી, પરંતુ આનો ફાયદો તેમને ચોક્કસ મળશે તે નિશ્ચિત છે. એક અહેવાલ અનુસાર ફેબ્રુઆરી 2023 સુધીમાં અનિલ અંબાણીની કુલ સંપત્તિ 250 કરોડ રૂપિયાની આસપાસ છે. રિલાયન્સ ગ્રુપના chairman Anil Ambani Reliance Communication, Reliance Capital, Reliance Infrastructure, Reliance Power, Reliance Defence and Engineering લિમિટેડના બિઝનેસની માલિકી ધરાવે છે. રિલાયન્સ પાવરના શેરની સ્થિતિ. મિત્રો, ગયા વર્ષે માર્ચ મહિનામાં જ આ શેર 9 રૂપિયાના સ્તરે આવી ગયો હતો, પરંતુ હવે લોનની ચૂકવણીના સમાચાર બાદ શેરમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ગુરુવારે બંધ થયેલા ટ્રેડિંગ સેશનમાં કંપનીના શેરમાં 2 ટકાથી વધુનો વધારો જોવા મળ્યો હતો અને તે રૂપિયા 28.23 પર બંધ થયો હતો. મિત્રો, કંપનીના 52 સપ્તાહના ટોપ લેવલની વાત કરીએ તો તે રૂપિયા 33.10 છે અને તેનું લો લેવલ રૂપિયા 9.14 છે. શેરમાં વધારાની સાથે અનિલ અંબાણીની કંપનીના માર્કેટ કેપમાં પણ વધારો થયો છે, જે વધીને રૂપિયા 10,759 કરોડ રૂપિયા થઈ ગઈ છે. આ ગતિને જોતા લાગે છે કે અનિલ અંબાણીની કંપનીમાં રોકાણકારોનો વિશ્વાસ પાછો ફરવા લાગ્યો છે.